રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળની સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા રમતગમત અધિકારી, જામનગર શહેર દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસની ઝોન કક્ષાની કબડ્ડી અંતર્ગત ચૌદ, સત્તર અને ઓગણીસ વર્ષના ભાઈઓની સ્પર્ધાનું આયોજન જામનગર શહેર ખાતે પ્રથમ વખત ઝોન કક્ષાથી કબડ્ડી સ્પર્ધા મેટ્સ ઇન્ડોર હોલમાં રમાડવામાં આવી રહેલ છે.
નમસ્કાર, અ, મારું નામ છે જુંજિયા વિજયસિંહ, ટીમ મેનેજર. અ, રાજ્ય સરકાર દ્વારા રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હેઠળ સ્પોર્ટ્સ એથોરિટી ગુજરાત, ગાંધીનગર આયોજિત અને જિલ્લા રમતગમત અધિકારી શ્રી જામનગર શહેર દ્વારા અ, ઝોન કક્ષા અને રાજ્ય અ, શહેર કક્ષાનું આયોજન કબડ્ડીનું અ, પ્રથમ વખત મેટ ઇન્ડોર હોલમાં આયોજન કરવામાં આવેલ છે. તેમાં ઝોન કક્ષામાં અ, ભાઈઓની ચોવીસ ટીમે ભાગ લીધેલ છે, તેમજ અ, બહેનોની ટીમ ઓગણીસ ટીમે અ, ભાગ લીધેલ છે. તેઓ અ, ઝોન કક્ષામાં પ્રથમ અને દ્વિતીય નંબર આવનાર અ, ટીમ અ, શહેર કક્ષામાં ભાગ લેશે અને ચોવીસ તારીખે સવારમાં અ, જે ઝોન કક્ષામાં વિનર થયેલા અ, ભાઈઓ અને તથા બહેનો તે પાર્ટિસિપેટ કરશે અને એક અ, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય લેવલ અને ઓલિમ્પિક લેવલના અ, એક સ્પોર્ટ્સ નું માહોલ બનાવેલું છે અને આપણા જ જે જિલ્લા કક્ષામાં પે- પ્રથમ નંબર આવશે તે રાજ્ય કક્ષામાં પ્રતિનિધિ કરશે.